દાહોદમાં પોતાની ખોટી ઓળખ બતાવી ગેરલાભ ઉઠાવવાના પ્રયાસો કર્યા હોવાનું સામે આવ્યું છે. દાહોદમાં 12 સપ્ટેમ્બરના રોજ કારમાં સવાર એક વ્યક્તિ દાહોદ નજીક ડોકી ખાતે આવેલ પેટ્રોલ પંપ ઉપર પહોંચી પોતે જજ હોવાની ઓળખ આપી હતી. પંપ પર હાજર કર્મચારીઓને હું વાઘેલા જજ છું એમ કહી પેટ્રોલ પંપના માલિક વિશે પૂછપરછ કરી હતી અને કહ્યું હતું કે એમનો જ કેસ ચાલે છે, મારા હાથમાં છે, હું ફાયદો કરાવી આપીશ તેમ કહી રોફ ઝાડ્યો હતો. પરંતુ કર્મચારીઓએ માલિકને જાણ કર્યા બાદ તે ઈસમ વિશે માહિતી મેળવતા તે જજ નહીં હોવાનું સામે આવ્યું હતું. પોતાની ખોટી ઓળખ આપી ગેરલાભ ઉઠાવવાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું હતું, જેના પગલે દાહોદ ગ્રામ્ય પોલીસ મથકે અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધી પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિસના આધારે જજની ઓળખ આપનાર યુવકની ઓળખ કરી, જેમાં યુવક બનાસકાંઠા જિલ્લાના આસારવાસ ગામનો અલ્પેશ ગલચર હોવાનું સામે આવ્યું છે. પોલીસે તેની શોધખોળ હાથ ધરી, જેમાં સુરત આસપાસ વિસ્તારમાં હોવાનું સામે આવતા પોલીસની ટીમ સુરત પહોંચી હતી. સુરતની ગ્રામ્ય વિસ્તારમાં જ જજની ઓળખ આપનાર અલ્પેશની ધરપકડ કરવામાં આવી છે.
ઘટનાની હકીકત જોવામાં આવે તો દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ઓફેન્સ દાખલ થયો છે, જેની વિગતે વાત કરીએ તો વ્યક્તિ કે જેમનું નામ અલ્પેશભાઈ ખેંગારભાઈ ગલચર, કે જેઓ અસારાવાસ ગામ કે જે વાવ તાલુકા થરાદ બનાસકાંઠાના રહેવાસી છે, કે જેઓ દાહોદ ખાતે આવી અને દાહોદમાં બસ સ્ટેન્ડની આસપાસના વિસ્તારમાં એક વ્યક્તિને પોતે જજ છે તેવી ઓળખ આપી તેમની ગાડીમાં જોડે લઈ જઈ અને ડોકી ગામ છે રૂરલ પોલીસ સ્ટેશન, ત્યાં લઈ ગયા હતા અને ત્યાં એક પેટ્રોલ પંપના માલિકને કે જ્યાં કર્મચારી કામ કરતા હતા એમને પોતે એક જજ છે દાહોદના એ પ્રકારનો પરિચય આપીને તેઓની જે સિવિલ કોર્ટમાં મેટર ચાલતી હોય છે એ મેટરમાં ફાયદો કરાવી આપશે એ પ્રકારની પોતે વાત કરીને જજ તરીકેનું એક ખોટી ઓળખ આપીને, સરકારી જાહેર સેવકની ખોટી ઓળખ આપીને કોઈ લાભ મેળવવાના ઈરાદે એક ગુનાહિત કૃત્ય કર્યું હતું. આ અંગેની માહિતી પોલીસના ધ્યાને આવતા અરજદારને સંપર્ક કરી અરજદાર દ્વારા આની વિગતવાર ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદ અન્વયે પોલીસ દ્વારા ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન રિસોર્સ દ્વારા વિવિધ ટીમો બનાવી ટ્રેસ કરતા આ વ્યક્તિ છે જે અલ્પેશ ગલચર, તેઓને સુરત નજીકનો ગ્રામ્ય વિસ્તાર છે એ ગ્રામ્ય વિસ્તારમાંથી પકડી પાડવામાં આવેલા હતા અને એમને હાલમાં અટક કરી એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું પણ જણાયું છે કે માત્ર ખોટી ઓળખ સિવાય પણ પોતે ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર અલગ અલગ પ્રકારના પોતે વકીલ ના હોવા છતાં વકીલ તરીકેનો પરિચય આપ્યો હોય, ઓળખ આપી હોય એ પ્રકારના પણ પ્રાઇમરી આધાર પુરાવા મળી આવ્યા છે. તમામ બાબતોને સાંકળીને વિગતવારની તપાસ રૂરલ પોલીસ દ્વારા હાલમાં કરવામાં રહે છે.